મારા કિચનમાં તમારા બધાનું સ્વાગત છે. આજે હું બનાવી રહી છું સેવ ટામેટાનું શાક. તો મેં બે ટામેટાં લીધા અને તેને મેં મોટા મોટા પીસમાં કાપી દીધા. હવે મેં બે બે ટામેટાં કાપી દીધા. હવે કઢાઈ લીધી, કઢાઈ મેં ગેસ ચાલુ કર્યો અને કઢાઈમાં મેં તેલ ઉમેર્યું. તો મેં લગભગ ચારથી પાંચ ચમચી તેલ ઉમેર્યું અને એક ચમચી જેટલી રાઈ ઉમેરી, એક ચમચી જીરું ઉમેર્યું અને ચપટી હિંગ ઉમેરી અને દસથી બાર જેવા લીમડાના પાન ઉમેર્યા, અડધી ચમચી હળદર ઉમેરી. હવે મેં એને હલાવી અને બધું મિક્સ કરી નાખ્યું. પછી ચારથી પાંચ કળી મેં લસણ લીધું, એને પણ ઉમેર્યું, બે મરચાં ઉમેર્યા. હવે મેં એક વાટકામાં એક ચમચી ધાણા જીરું અને એક ચમચી મરચું લીધું અને અડધી ચમચી જેટલું મીઠું લીધું. હવે મેં પાણીથી એને મિક્સ કરી નાખ્યું. હવે મિક્સ કરી અને એ વઘારમાં મેં ઉમેર્યું. ઉમેરી અને એને થોડીવાર મેં થવા દીધું. હવે મેં એક ટામેટાની પ્યુરી ઉમેરી, એને પણ મેં મિક્સ કરી નાખી. હવે જે મેં ટામેટાં કાપ્યા હતા ને એને પણ મેં ઉમેર્યા. હવે ટામેટાને મેં થવા દીધા. હવે મેં થોડું પાણી ઉમેર્યું અને પાણી ઉમેરી અને મેં ધીમા ધીમા તાપે એને થવા દીધા. જ્યારે આપણા ટામેટાં સોફ્ટ થઈ જાય ત્યાર ઘડી એને થવા દેવાના. તો મેં જોયું તો આપણા ટામેટાં સોફ્ટ થઈ ગયા હતા સરસ. પછી મેં અંદર સેવ ઉમેરી, જે રતલામની સેવ આવે ને એ ઉમેરી. એનો ટેસ્ટ સારો લાગે છે સેવ ટામેટામાં.
હવે આપણું શાક તૈયાર થઈ ગયું. સરસ બન્યું છે ને, મોઢામાં પાણી આવી જાય. આવજો.